ચાલો, આજે તો કાલે તમે અહીંયાથી આંગણવાડીથી ઘરે ગયા ને, ઘરે જઈ અને તમે શું કર્યું હતું ને એ તમારે મને કહેવાનું છે. સમજાણું? માહી, ઘરે જઈને તમે ચાલો શું કર્યું તું ઘરે જઈને?
અમે ગંજી બધાથી રમતા હતા.
હે,
ગંજી બધાથી, ગંજી બધાથી, ગંજી બધા, ગંજી બધેથી,
અવાજ કરો માં તો માહી કંઈક બોલે. શું ગંજીપથી જ રમતી હતી કે બીજા રમકડાથી રમતી હતી?
ગંજી બધેથી,
શું કરતી હતી ગંજીપતો લઈને?
ગંજી બધેથી રમતી હતી. ભાઈ બે ગંજી બધેથી રમતા હતા.
ઘર બનાવતા હતા એમ? કાલે અહીં બનાવતા હતા એમ? હાલો, ઘરે જઈને શું કર્યું તું? શું રમતો તો?
નમક લેતી,
રમકડેથી કે ક્યાંય ગયો તો બહાર?
નમક લેતી રમતો હતો.
હા, સરસ. હાલો હાલો, ઘરે જઈને શું કર્યું તું અહીંથી ઘરે જઈને?
રમકડાથી રમતો હતો.
જમ્યો નહોતો ઘરે જઈને? જમ્યો તો પછી રમકડે રમતો હતો, તોફાન નહોતો કરતો ને? હાલો રૂહાન, રૂહાન, એ રૂહાન, ઘરે જઈને શું કર્યું તું?
ગેમ તો
ગેમ રમતો હતો? શેમાં?
આમ ગોબર
અહીંયા આવતો, અહીંયા આવતો, ઊભો રહેતો અહીંયા. શું કર્યું તું ઘરે જઈને?
ગોબર જોયું.
મોબાઈલ જોયો તો? કેમ નાને જ પાડી મેં કે મોબાઈલ જોયો તો આંખ ફૂટી જાય એમ? ઘરે જઈને શું કર્યું તું? હાથ લઈ લેવાનો. હાલો બોલો, હવે જવાબ આપો. શું કર્યું ઘરે જઈને?
ગેમ.
ગેમ રમતી હતી તું એ? શેમાં? મોબાઈલમાં? તો તો શેમાં રમતી હતી? અહીંયા જવાબ આપો, શેમાં રમતી હતી? સાચું બોલજો, ખોટું નહીં બોલતી. મોબાઈલમાં રમતી હતી ને ગેમ? તો મોબાઈલમાં રમતી હોય તો બંધ કરી દેવાનું. શું રમવાની નથી? મોબાઈલમાં રમીએ તો આંખ ફૂટી જાય. તે શું કર્યું તું ઘરે જઈને?
ટીચર, હું નથી રમતો. મેં ઢીંગડી વાળી ગેમ લઈ.
ઘરે જઈને ઢીંગલી વાળી ગેમ શેમાં?
ઓલાને ગેમ કઈ હતી.
શેમાં કઈ રીતે ગેમ?
એને એને લોક કાઢી ખાડી નાખ્યો એને.
એટલે ગેમ શેમાં રમતી હતી તું?
મોબાઈલમાં.
મોબાઈલમાં. મોબાઈલ બંધ કરી દેજો, નહીંતર ઓલા ડોક્ટર આવશે, આંખ ફૂટી જાય તો ઓપરેશન કરવું પડશે.
હું એને હું રમકડાથી રમતી.
સરસ, વેરી ગુડ. હાલો હાલો, તો એ શું કર્યું ઘરે જઈને?
ટીવી જોતી હતી.
ટીવી જોતી હતી. થોડીક વાર જોવાની ટીવી, પણ દૂરથી જોવાની હો, નજીકથી જોવાની.